દ્વારકા તાલુકાના વરવાડા ગામમાં એક મોટું કૌભાંડ પ્રકાશમાં આવ્યું છે. પ્રાંત અધિકારીની તપાસમાં જાણવા મળ્યું કે જમીન વેચાણના દસ્તાવેજો બનાવટી પુરાવાના આધારે તૈયાર કરવામાં આવ્યા છે. તપાસમાં બહાર આવ્યું કે વેચાણ કરનાર વ્યક્તિએ પોતાની ઓળખ ગોરધનદાસ કાલુમલ તરીકે આપી છે. તેણે રજૂ કરેલા ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ અને પાન કાર્ડ બનાવટી હોવાનું સામે આવ્યું છે. પ્રાંત અધિકારીની સૂચનાથી મહેસૂલ વિભાગના ઉચ્ચ અધિકારીઓએ આ મામલાની ગંભીર નોંધ લીધી છે. 1908ની કલમ 83 હેઠળ કૌભાંડમાં સામેલ વ્યક્તિઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. ખોટું નામ ધારણ કરનાર વ્યક્તિ અને બે સાક્ષીઓ વિરુદ્ધ કાનૂની કાર્યવાહી કરવામાં આવી છે. આ ઘટનાએ રાજ્યભરમાં બનાવટી દસ્તાવેજોથી થતા જમીન વ્યવહારો અંગે ચિંતા ઊભી કરી છે.
ગઈ તારીખ 8 સપ્ટેમ્બર 2025ના રોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકા પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધવામાં આવેલી હતી, જેમાં ફરિયાદમાં બોગસ દસ્તાવેજ કરીને જમીન વેચાણ કરવા હોવાની બાબત જણાવેલ હતી. જેની હકીકત જોતા એવી વાત હતી કે દ્વારકા તાલુકાના વરવાળા ગામે અમુક પ્રાઇવેટ રેઝિડેન્શિયલ સર્વે નંબર જે હતા એ જમીનના માલિક ગોરધનદાસ કાલુમલ રામરાખાણી હતા, જેમના નામનું ખોટું ચૂંટણી કાર્ડ ઊભું કરીને તેમજ પોતાની ખોટી ઓળખ આપીને આ કામના આરોપીઓ ભગવાનજીભાઈ રામચંદ્રભાઈ જોશી, રાજાભાઈ વેજાભાઈ ખાંભલા અને કિશન રજનીકાંત અસવાર, આ ત્રણ આરોપીઓએ સુયોજિત કાવતરું રચીને આમના બોગસ દસ્તાવેજ ઊભા કરીને આ જમીનનું વેચાણ કરેલું હતું. જે બાબત ધ્યાને આવતા ફરિયાદીએ ફરિયાદ પોલીસનો સંપર્ક કરીને ગુનો દાખલ કરાવેલો હતો, જેમાં આ ત્રણ આરોપીઓને હાલ પોલીસે ધરપકડ કરેલ છે તેમજ અત્યારે રિમાન્ડ પણ મેળવેલ છે એમના. હાલ તેઓ રિમાન્ડમાં કસ્ટડીમાં છે. તેમજ તપાસ હાલ દ્વારકા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એલ બારસિયાનાઓ ચલાવી રહેલ છે અને હજી આગળ તપાસમાં ખુલે એ તમામ આરોપીઓની અમે જલ્દીમાં જલ્દી ધરપકડ કરશું.
લલિત સિંગડિયા, Divyang News, Devbhumidwarka.